Visavadar અને કડીની અંદર અત્યારે હાલ મતદાન શરૂ થઈ ગયું છે, કારણ કે છેલ્લા ઘણા સમયથી આપણે જોયું હતું કે Visavadarમાં રાજકીય માહોલ ગરમાયો છે, પરંતુ અત્યારે હાલ Visavadarની અંદર મતદાન શરૂ થતાની સાથે જ મતદારોની લાંબી લાઈન છે તે પણ જોવા મળી છે. હાલ કેવો માહોલ છે આજે તેના વિશે જ વાત કરીશું. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Visavadarમાં ત્રિપાંખીયો જંગ જામ્યો છે. આમ આદમી પાર્ટીના gopal italia, Bharatiya Janata પાર્ટીના કિરીટ પટેલ અને કોંગ્રેસના નીતિન રાણપરિયા મેદાને છે. અત્યારે હાલ જો વાત કરવામાં આવે કે ભાજપ, કોંગ્રેસ અને આપ વચ્ચે જંગ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને કુલ 2,60,000 મતદાતાઓ છે, એમાંથી 1,30,000 લેઉવા પટેલ મતદાન છે, 21,000 દલિત મતદાનો છે અને 20,000 કોળી સમાજના મતદાતાઓ છે. કુલ 294 મતદાન મથક છે. વહીવટી વિભાગનો 500નો સ્ટાફ છે તે અત્યારે હાલ ત્યાં ઉતારવામાં આવ્યો છે. 800થી વધુ પોલીસ કર્મીનો સ્ટાફ છે એ પણ અત્યારે બંદોબસ્તમાં છે. તેની સાથે પોલીસ ઉપરાંત એસઆરપીની 3 ટીમ મતદાન મથક પર તૈનાત રહેશે અને સીઆરપીએફની 4 ટીમ છે એ પણ મતદાન મથક પર તૈયાર રહેવાની છે. એટલે ખાસ કરીને Visavadarમાં આજે છેલ્લા ઘણા સમયથી રાજકીય ગરમાવો જોવા મળ્યો હતો અને આજે એ દિવસ આવી ગયો છે કે હવે વહેલી સવારથી મતદાન શરૂ થઈ ગયું છે અને વહેલી સવારથી મતદાન શરૂ થવાની સાથે જ ભેસાણના ઘણા બધા એવા ગામો છે કે જેની અંદર અત્યારે હાલ મતદાતાઓની લાંબી કતાર છે એ પણ જોવા મળી છે. સૌથી પહેલા તે દ્રશ્ય ઉપર નજર કરીએ. એટલે ખાસ કરીને અત્યારે હાલ Visavadarમાં જે છેલ્લા ઘણા સમયથી ચાલી રહ્યું હતું કે gopal italia દ્વારા ભારતીય જનતા પાર્ટી ઉપર અનેક એવા આક્ષેપો મૂકવામાં આવ્યા હતા, એ બાદ ક્યાંક ભાજપે જવાબ આપ્યો હતો. ફરી એક વખત આમ આદમી પાર્ટીએ ઘણા બધા આક્ષેપો મૂક્યા હતા અને ખાસ કરીને ક્યાંક કોંગ્રેસ છે એમનું ચિત્ર હજી પણ સ્પષ્ટ નહોતું દેખાતું, પરંતુ અત્યારે હાલ મતદાતાઓનો ઉત્સાહ જોઈને એવું લાગી રહ્યું છે કે Visavadarની અંદર જે પ્રમાણે લોકો દ્વારા કહેવામાં આવ્યું હતું કે લોકશાહીનો પર્વ છે, દરેક લોકોએ મતદાન કરવું જોઈએ, એ જ રીતે ઘણા બધા લોકો છે એ લોકો અત્યારે હાલ ધીરે ધીરે મતદાન કરવા પહોંચી રહ્યા છે. ત્યાંના વરસાદની પરિસ્થિતિની વાત કરવામાં આવે તો જે પ્રમાણે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી દ્વારા પણ ક્યાંક આગાહી કરવામાં આવી હતી કે બપોરના સમય પછી Visavadarની અંદર ભારે વરસાદ આવશે. બપોરના સમય પહેલા જેટલા પણ ગામો છે એ ગામોની અંદર લોકો મતદાન કરવા જઈ શકે છે અને મતદાન કરવી આપણી ફરજ છે એવી પણ ક્યાંક વાત છે તે તેમના દ્વારા કરવામાં આવી છે. હવે ખાસ કરીને પરિણામના દિવસે એ પણ જોવાનું રહેશે કે Visavadarમાં કોનું પલડું ભારે રહે છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.